15મી ઓગસ્ટ નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ઘર ઘર તિરંગા યાત્રા યોજાવાની છે. હજી એની તારીખ નક્કી નથી થઈ. સમય, સ્થળ છે બહુમાળી ભવનથી લઈને ગાંધીજીના સ્ટેચ્યુ એટલે કે જુબેલી બાગ સુધી આ કાર્યક્રમ રહેશે. દરેક લોકોને વોર્ડ વાઇઝ આ વ્યવસ્થા કરવામાં આવી છે કે વોર્ડ ઓફિસેથી જે પણ પરિવારે પોતાના ઘરે તિરંગો લગાવવો હોય તે તે વોર્ડ ઓફિસનો સંપર્ક કરશે. બૂથ સુધી કાર્યકર્તાઓને આ તિરંગા ઝંડા આપવામાં આવશે અને કાર્યકર્તાઓના ઘરે તિરંગો લગાડવામાં આવશે. કેમ કે સ્વતંત્ર પર્વ એ દેશભક્તિ પર્વ હોય, આ પર્વ નિમિત્તે દરેકના ઘરે તિરંગો લહેરાય તો તિરંગાના જે પણ ગુણ છે એ આપણા અંદર આવે. અને દર વર્ષે છેલ્લા ત્રણેક વર્ષથી આ કાર્યક્રમ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતો હોય છે. તો આ વર્ષે પણ એનું આયોજન કરેલ છે. બહુમાળી ભવનથી લઈ અને ગાંધીજીના સ્ટેચ્યુ સુધી આ યાત્રા રહેશે. આ તિરંગા યાત્રાની અંદર મુખ્યમંત્રીની અત્યારે આપણે વાત કરી છે, જો એને સમય અને અનુકૂળતા હશે તો તે આ યાત્રામાં જોડાશે. મંત્રીમંડળમાં ભાનુબેન બાબરિયા, ભરતભાઈ બોઘરા તેમજ 5 પદાધિકારી, કોર્પોરેટરશ્રીઓ તેમજ સ્કૂલોના બાળકો, શાળા સંચાલકના શિક્ષકો અને રાજકોટની જે જનતા છે એ પણ આ જાહેર કાર્યક્રમની અંદર જોડાઈ શકશે. કાર્યકર્તા સિવાય આમ પબ્લિક પણ ચોક્કસ એના ઘરે તિરંગો લગાવી શકશે અને આની વ્યવસ્થા દરેક વોર્ડની ઓફિસની અંદર કરવામાં આવશે. જેને પણ ઝંડા જોતા હોય તે વોર્ડની ઓફિસે પોતાનું નામ નોંધાવે અને પોતાના ઘરે આ ઝંડો લગાવે. એટલે આ સૂચના ઝડપથી આપણે દેવામાં આવશે અને તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થા અત્યારે ચાલુ છે. તિરંગા છે એ ફ્રી ઓફ ચાર્જમાં છે, એટલે કોઈ પણ વ્યક્તિ એના ઘર ઉપર તિરંગો લગાવવા ઈચ્છતા હોય તો વોર્ડના ઓફિસનો સંપર્ક કરી અને તિરંગો લઈ અને પોતાના ઘરે નિઃશુલ્ક તિરંગા લગાવી શકશે.